આપણા વડીલો એમ કહેતા કે કદાચ તમે ભાગવતજીનો પાઠ ન કરો અને આંબાનું જે આ ભજન છે ને તમે ખાલી ગાઈ લ્યો ને તો એ ભાગવતજીની કથા તમે વાંચી હોય અને ભાગવતજીનું વાંચેલું જેટલું ફળ મળ્યું હોય એ ફળ તમને આંબાનું ભજન ગાવાથી મળે છે સાહેબ. એવો અદ્ભુત આંબો છે આ. એના શબ્દ કેટલા અદ્ભુત છે. આંબો અખંડ ભુવનમાંથી ઉતરો. આ આવ્યો છે ક્યાંથી આંબો? તો કે અખંડ ભુવનમાંથી. આ ભાગવત બન્યું ક્યાંથી? આની રચના કેવી રીતે થઈ? આના લખનાર કોણ છે? આના બોલનાર કોણ છે? તો કે આદિનારાયણ પોતે છે. ચતુશ્લોકી ભાગવત ચાર શ્લોકના રચયિતા ભગવાન શ્રી હરિકૃષ્ણ પોતે છે. એને બ્રહ્માને આપ્યું, બ્રહ્માએ નારદજીને આપ્યું અને નારદજીએ વ્યાસજીને આપ્યું અને વ્યાસજીએ આખા આંબાનો વિસ્તાર કર્યો છે. અદ્ભુત એવો આંબો છે. આના બીજ વસુદેવજીએ વાવ્યા છે. દેવકીજીએ પાલન પોષણ કર્યું છે, સાથે સાથે આમાં જળ સિંચ્યા છે યશોદાજી અને નંદ બાબાએ. અને અદ્ભુત આંબો મને તમને સમર્પિત કર્યો છે. આ આંબાનો રસાસ્વાદ કોને કોને લીધો? તો કે ધ્રુવજીએ અને પ્રહલાદજીએ લીધો છે. આ આંબાનો રસાસ્વાદ ધ્રુવ અને પ્રહલાદે લીધો છે. અને એનાથી વિશેષ કહું તો એની સેવનારી છે ને એ બધી વ્રજની ગોપીઓ છે સાહેબ. એને પણ આ રસાસ્વાદ લીધો છે. બાર સ્કંદ છે આ આંબાના, એ થડ બન્યા છે. ત્રણસો ને પાંત્રીસ અધ્યાય એ આંબાની ડાળ છે. આંબાના તીર છે અઢાર હજાર શ્લોક અને પોણસો લક્ષ એ આંબાના પાન છે. હવે તમે ખાલી મનથી વિચાર કરી લ્યો, આંબો કેટલો વિશાળ હશે સાહેબ. અદ્ભુત છે આંબો. તો શુકમુખાદમૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ. આ રસ મારે ને તમારે પીવાનો છે કાનથી. શૌનકાદિક ઋષિઓએ ફરી પાછા સૂતજીને છ પ્રશ્ન કર્યા છે. પેલો પ્રશ્ન છે કે હે ઋષિવરો, શાસ્ત્રનો સાર શું છે એ તમે કહો. બીજો પ્રશ્ન, આનું શ્રેય શું છે? ત્રીજો પ્રશ્ન, શ્રેયની પ્રાપ્તિ કેવી રીતે થાય? ચોથો પ્રશ્ન, ભગવાન શ્રી હરિ દ્વારકાધીશે રાજ્યની સ્થાપના કરી તો એ સ્થાપનાનું પ્રયોજન શું?
આપણે કોઈ સમાજની સ્થાપના કરી લઈએ, એમાં કોઈ પ્રમુખ બને, કોઈ ઉપપ્રમુખ બને, કોઈ ખજાનચી બને, કોઈ ટ્રસ્ટી બને, પણ એ બન્યા પછી એના આગળ એનું કોઈ પ્રયોજન ખરું? તો કે જે વ્યક્તિ સ્થાન ઉપર બેસે ને એને કાંઈક ને કાંઈક પ્રયોજન કરવું જોઈએ. તો ભગવાન દ્વારકાધીશે દ્વારકા નગરીની સ્થાપના કરી તો એનો પ્રયોજન શું? આવો પ્રશ્ન છે. પાંચમો પ્રશ્ન, ક્યાં ક્યાં અવતાર લઈને પ્રભુએ કઈ કઈ લીલા કરી છે એ તમે કહો. અને છઠ્ઠો પ્રશ્ન છે, અના અવતાર દશામાં ધર્મ કેના શરણે ગયો? અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સ્વધામ ગયા પછી ધર્મ કેના શરણે ગયો એ તમે કહો. અને આ અંતર્ગત શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. અને એ પ્રારંભની અંદર સૌથી પહેલે શુકદેવજી મહારાજનું પ્રાગટ્ય બતાવે છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુસ્તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ. શુકદેવજીનું પ્રાગટ્યની કથા બતાવે છે કે એક વખત બન્યું એવું કે કૈલાસમાં મા પાર્વતીજી બેઠા હતા અને એ સમયે નારદજી ત્યાં પધાર્યા છે. નારાયણ નારાયણ કરતા કરતા ત્યાં આવ્યા. પાર્વતીજીએ એનું સ્વાગત કર્યું છે, આસન લગાવ્યું, એના ચરણ ચાપ્યા, ચરણ ધોયા, તિલક કર્યું, પુષ્પમાળા અર્પણ કરી છે, એને ભોજન કરાવ્યું, દક્ષિણા આપી અને પૂછ્યું પછી કે નારદજી, કાંઈ કામકાજ હોય તો જણાવો. નારદજી કહે, કાંઈ કામકાજ નથી દેવી, આ તો હું અહીંથી પસાર થયો કૈલાસ પાસેથી તો એમ થયું કે શિવજીને મળી લઉં. પાર્વતીજી કહે, શિવજી તો છે નહીં, કાંઈ વાંધો નહીં, ન હોય તો તમને તો મળી લીધું ને.